નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે 12 મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. ફરી મેઘરાજાની બેટિંગ, મોટો રાઉન્ડ અતિ ભારે રહેવાનો છે. પરેશ ગોસ્વામીની મોટામાં મોટી આગાહી, ભારત બંધ, ચક્કાજામ મોટા સમાચાર. ayushman card, મહિલાઓને 12 લાખ રૂપિયાની મફત સારવાર, ગરીબ કલ્યાણ મેળો ભરાશે મોટા સમાચાર. મતદાર નોંધણી કાર્યક્રમ શરૂ, પશુપાલકોને 10,000 રૂપિયાની ભેટ, જમીનનું આધાર કાર્ડ બનવાનું છે, સિમ કાર્ડને લઈને મોટા સમાચાર વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રોને જણાવી દઈએ, આજે કેબિનેટની બેઠક બોલાવવાની છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે મોટા નિર્ણયો કરવાના છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે કેબિનેટની બેઠક બોલાશે. કેબિનેટની બેઠકમાં રાજ્યમાં વરસાદની સ્થિતિ ઉપર ચર્ચા કરવામાં આવશે. તો આની સાથે સૌરાષ્ટ્રમાં જે પાક નુકસાન થઈ ગયું છે એના સર્વે ઉપર સમીક્ષા પણ કરવામાં આવશે. વિધાનસભામાં બાકીના 2 દિવસના સત્ર અને તેમાં રજૂ થનારા બિલ બાબતે ચર્ચા કરવામાં આવશે. આ ઉપરાંત મંકીપોક્સ વાયરસને લઈને કેન્દ્ર સરકારે જે ગાઈડલાઇન બહાર પાડી છે એને ધ્યાને રાખીને રાજ્ય સરકાર પૂરતી તૈયારીઓ, મેડિકલ કામ અને જેટલા પણ હોસ્પિટલમાં બેડ કરવાના છે એ તમામ અંગે પણ સમીક્ષા કરવામાં આવશે. તો આજે મોટા મોટા સમીક્ષા કરવામાં આવશે, કેબિનેટની બેઠક બોલાવવાની છે. ત્યાર પછીના મિત્રો આજના સમાચાર, ગુજરાતની અંદર મેઘરાજા ફરીવાર ધબધબાટી બોલાવવાની શરૂ કરી દીધી છે. ગઈકાલે મેઘમહેર થઈ ગયો છે. થોડા દિવસના વિરામ બાદ રાજ્યમાં ફરીવાર વરસાદી માહોલ જામ્યો છે. ગઈકાલે સવારે 6 વાગ્યાથી લઈને બપોરે 4 વાગ્યા સુધીમાં 27 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં બપોરે 2 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધીમાં 21 તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો છે. ખેડાના કઠલાલમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે, તો સુરેન્દ્રનગરના થાનગઢમાં 1.25 ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારે આ તરફ મોટો રાઉન્ડ આવવાનો બાકી છે. અતિ ભારે વરસાદ થવાની છે. પરેશ ગોસ્વામીની સૌથી મોટી આગાહી. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ વરસાદને લઈને આગાહી કરતા કીધું છે કે 24 તારીખ અને 25 તારીખથી વરસાદી રાઉન્ડ શરૂ થવાનો છે અને આ રાઉન્ડ એક અઠવાડિયા સુધી ચાલશે. એવો મોટો રાઉન્ડ હશે, એટલે મોટો રાઉન્ડ આવવાનો છે. 24 અથવા તો 25 તારીખથી આ રાઉન્ડ શરૂ થવાનો છે. આ રાઉન્ડની અંદર અમુક સ્થળોએ નહીં પરંતુ આખા ગુજરાતની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે આ મોટો રાઉન્ડ એટલો રાઉન્ડ હશે કે આખા ગુજરાતમાં વરસાદ પડશે. અને એવું પણ કીધું છે કે અમુક જગ્યાએ, ઘણી જગ્યાએ 10 ઇંચ કરતાં પણ વરસાદ ખાબકશે, 10 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડશે એવી મોટી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા આપવામાં આવી છે. અને જ્યાં વરસાદની અછત સર્જાઈ છે એવા વિસ્તારોમાં પણ આ રાઉન્ડની અંદર વરસાદ પડવાનો છે અને સારો એવો વરસાદ પડશે એવી આગાહી પરેશ ગોસ્વામી આપી દીધી છે. તો જે વિસ્તારમાં વરસાદ નથી પડ્યો એમાં પણ ખૂબ સારો વરસાદ પડશે. આ પરેશ ગોસ્વામીની મોટામાં મોટી આગાહી. એક અઠવાડિયું વરસાદ પડશે. 24 અથવા તો 25 તારીખથી નવો રાઉન્ડ શરૂ થવાનો છે. આ રાઉન્ડ અતિ ભારે હશે, 10 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડશે. ત્યાર પછીના મિત્રો, ભારત બંધને લઈને મોટી જાહેરાત, ચક્કાજામ જાહેર કરવામાં આવ્યા હતા. 21 તારીખે ભારત બંધ રહેશે આવા મોટા સમાચાર આપણી ખેડૂત દુનિયા ચેનલમાં ચલાવવામાં આવ્યા હતા. ત્યારે 21 તારીખે કઈ કઈ જગ્યાએ ભારત બંધ રહ્યું તમામ મિત્રોને જણાવી દઈએ. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના અનામતમાં ક્રિમિલેયર એટલે કે અનામતમાં કોટા બાબતે આંદોલન જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં દેશભરના વિભિન્ન સંગઠનોએ ભારત બંધનું આહવાન આપ્યું હતું. આ બંધ દરમિયાન ગઈકાલે બિહારમાં હાઈવે જામ કરવામાં આવ્યો હતો, ટ્રેન વ્યવહાર ખોરવાઈ ગયો હતો. તો મધ્યપ્રદેશમાં દુકાનદારો અને દેખાવકારો વચ્ચે અથડામણ થઈ હતી, દુકાનો બંધ રાખવા બાબતે અથડામણ થઈ હતી. પંજાબની અંદર બંધનો ભારે વિરોધ થયો હતો. રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં શાળાઓ બંધ રાખવામાં આવી હતી, સ્કૂલો બંધ હતી. ત્યારે ગુજરાતની વાત કરીએ તો સાબરકાંઠાના વિજયનગરના ચિકોડામાં બજારો સવારથી બંધ હતી. સુરત અને જામનગરમાં રેલી કાઢીને ચક્કાજામ કરવામાં આવ્યું હતું. વડોદરાની અંદર પણ દેખાવો કરવામાં આવ્યા હતા. આમ ગઈકાલે ભારત બંધ રાખવામાં આવ્યું હતું, તમામ જગ્યાએ મોટા વિરોધ કરવામાં આવ્યા હતા. તો ભારત બંધને લઈને મોટા સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો, આયુષ્માન કાર્ડને લઈને સૌથી મોટી ખુશખબર આવી ગઈ છે. તમામ મિત્રો ધ્યાન રાખજો, ayushman card તમારી પાસે છે તો આયુષ્માન ભારત હેઠળ વીમા કવચને હવે બમણું કરીને 10 લાખ રૂપિયા અને મહિલાઓ માટે 15 લાખ રૂપિયા કરવાની અત્યારે તૈયારીઓ શરૂ છે. તો તમામ મિત્રોને જણાવી દઈએ કે આયુષ્માન કાર્ડની અંદર અત્યાર સુધી તમને 5 લાખ રૂપિયાની સારવાર મળતી હતી, પરંતુ આપણા ગુજરાતીઓ માટે જણાવી દઈએ કે ગુજરાતીઓને 10 લાખ રૂપિયાની સારવાર મળે છે, પરંતુ આખા દેશમાં 5 લાખ રૂપિયાની સારવાર કેન્દ્ર સરકાર હેઠળ મળે છે. એ સારવાર હવે 10 લાખ રૂપિયા થાય, ડબલ થઈ જાય એવા મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે તૈયારીઓ શરૂ છે અને મહિલાઓ માટે ખાસ મહિલાઓને 15 લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળે એવી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ મોટા સમાચાર આયુષ્માન કાર્ડ હેઠળ આવી ગયા છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલોની અંદર 4 લાખ બેડ ઉમેરવાની સાથે સાથે લાભાર્થીઓની સંખ્યા 55 કરોડથી વધારીને 100 કરોડ કરવાની તૈયારીઓ પણ શરૂ છે. એટલે વધુને વધુ લોકોને ayushman card આપવાની તૈયારીઓ કરવામાં આવી છે. આ એનડીએ સરકારના ત્રીજા કાર્યકાળમાં આ યોજના કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયની મુખ્ય પ્રાથમિકોની એક તરીકે રજૂ કરવામાં આવી છે. તો આયુષ્માન કાર્ડની અંદર મોટી તૈયારીઓ, બમણું રકમ કરવામાં આવશે. આ મોટામાં મોટા સમાચાર મળ્યા છે. તો આયુષ્માન કાર્ડને લઈને મોટા સમાચાર, મોટી ખુશખબર. ત્યાર પછીના મિત્રો, મતદાર યાદી સુધારણા કાર્યક્રમ શરૂ થઈ ગયો છે. આ ઝુંબેશ 20 તારીખથી શરૂ થઈ ગઈ છે. 20 તારીખથી હવે તમારા ઘરે ડોર ટુ ડોર સર્વે કરવામાં આવી રહ્યો છે. તમારા ઘરે પણ સર્વે માટે આવ્યા હશે, અધિકારીઓ આવ્યા હશે. તો સર્વે 20 તારીખથી શરૂ થઈ ગયો છે.
હવે આ સર્વે પૂરો થઈ જાય ત્યાર પછી 19/10થી લઈને 28/10 સુધી યાદી તૈયાર કરવામાં આવશે. એટલે 10મા મહિનાની 28 તારીખ સુધી યાદી તૈયાર થશે અને 10મા મહિનાની 29 તારીખથી તમે મતદાર યાદીમાં સુધારણા કાર્યક્રમ કરાવી શકો છો. તમે નવું ચૂંટણી કાર્ડ કઢાવવું હોય, નામ કમી કરાવવું હોય, સુધારો કરાવવો હોય તો 29/10થી લઈને 28/11 સુધી તમે કરાવી શકશો. મોટી યાદી મતદાર સુધારણા કાર્યક્રમની આવી ગઈ છે. તો આજથી ડોર ટુ ડોર 20 તારીખથી કાર્યક્રમ શરૂ થઈ ગયો છે. આ મોટા સમાચાર છે. ત્યાર પછી મિત્રો, ગરીબ કલ્યાણ મેળો ગુજરાતમાં ભરાવાનો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ અને દિશા દર્શનમાં ગરીબ કલ્યાણનું અવિરત લક્ષ્યાંક સાકાર કરવા માટે એક એક જિલ્લામાં કુલ એમ 33 ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે દરેક જિલ્લામાં એક મેળાનું આયોજન કરવામાં આવશે. આ મેળાનું આયોજન આગામી સપ્ટેમ્બર મહિનો એટલે કે 9મા મહિનાની અંદર કરવામાં આવશે. ગરીબ કલ્યાણ મેળાનું આયોજન 33 જિલ્લાઓની અંદર દરેક જિલ્લામાં એક એક મેળાનું આયોજન કરવામાં આવશે, જેના માધ્યમથી 90,000થી વધુ લાભાર્થીઓને 125 કરોડ રૂપિયાની સાધન સહાય આપવામાં આવશે. તો તમે માનવ કલ્યાણ યોજનામાં ફોર્મ ભર્યા હોય અથવા તો સિલાઈ મશીનના ફોર્મ ભરાયા હોય, ગરિમા યોજનાની અંદર ફોર્મ ભર્યા હોય, એની અંદર જો તમને લાભ મળવા પાત્ર હશે તો તમને આ ગરીબ કલ્યાણ મેળાની અંદર લાભ આપવામાં આવશે, સાધન આપવામાં આવશે. તો સપ્ટેમ્બર મહિનામાં ગરીબ કલ્યાણ મેળો યોજવાનો છે. મોટામાં મોટા સમાચાર. ત્યાર પછી પશુપાલકોને 10,000 રૂપિયાની સહાય. રાજ્ય સરકારે દેશી ગાય આધારિત કુદરતી ખેતીને પ્રોત્સાહન આપવા માટે ખેડૂતોને દર મહિને 900 રૂપિયા એટલે કે વર્ષે 10,800 રૂપિયાનું લક્ષ્યાંક નક્કી કર્યું છે. આ સહાય મેળવવા માટે ખેડૂતોએ ikhedut પોર્ટલ ઉપર અરજી કરવાની રહેશે. ખેડૂતો પાસે જો ગાય હોય, તમારે સહાય જોતી હોય તો આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમારે અરજી કરવાની છે. અરજી માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોશે તો આધાર કાર્ડ, 8નો દાખલાની નકલ, બેંક પાસબુકની નકલ, ગાયની ઓળખ ચિહ્ન નંબર, બેંક પાસબુક તમારી પાસે ન હોય તો ચેક રદ થઈ ગયો હોય એ ચેક રદ થયેલાની નકલ, જમીન માલિક જો સંયુક્ત હોય તો બીજા જમીન માલિક એટલે કે તમારા જે ભાગીદાર હોય એની સંમતિનું નકલ પણ તમારે આપવાની રહેશે. તો પશુપાલકો માટે આ 10,000 રૂપિયાની સહાય જાહેર કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, હવે જમીનનું પણ આધાર કાર્ડ બનવાનું છે. જેવી રીતના આપણું આધાર કાર્ડ બને છે એવી જ રીતના જમીનનું પણ આધાર કાર્ડ બનાવવામાં આવશે. આ આધાર કાર્ડની અંદર રાજ્યનો કોડ હશે, તમારા જિલ્લાનો કોડ હશે, ઉપજિલ્લાનો કોડ હશે, તમારા ગામનો કોડ હશે અને તમારો ખાસ આઈડી, જમીનનો ખાસ આઈડીનો સમાવેશ પણ કરવામાં આવશે. આ નંબર ડિજિટલ અને ભૌતિક જમીન રેકોર્ડ દસ્તાવેજ ઉપર પણ મળવાનો છે.
જો તમારી જમીન તબદીલ થઈ જાય છે તો પણ આ નંબર સેમ રહેશે. જમીન તમે ભાગલા પાડો છો તો પણ આ નંબર સમાન રહેશે અને ભૂ આધાર નંબર પ્લોટની ભૌગોલિક હદ પણ સમાન રહેશે. તો તમારો નંબર ફરવાનો નથી. તમારા જમીનના ભાગલા કરવામાં આવે તો પણ નંબર એક જ રહેવાનો છે. તો જમીનનું આધાર કાર્ડને લઈને મોટા સમાચાર છે. કેવી રીતના જીઓટેગ કરવામાં આવશે એ પણ જણાવી દઉં. તો પ્લોટને જીપીએસ ટેકનોલોજી મદદથી જીઓટેગ કરવામાં આવશે. તમારો જે જમીનનો જેટલો પણ વિસ્તાર હશે એને જીપીએસ માધ્યમથી તમારી જમીનનો પ્લોટ કરવામાં આવશે. તેનું ચોક્કસ ભૌગોલિક સ્થાન ક્યાં છે એ જાણવા માટે ખાસ જીપીએસ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે. તો એવી રીતના તમારા આખા પ્લોટનું ભૌગોલિક લક્ષ્યાંક અને આખું સીમા ચિહ્ન નક્કી કરવામાં આવશે અને આ ચકાસીને માપ કરવામાં આવશે. તો પ્લોટ માટે જમીનના માલિકોનું નામ, એની શ્રેણી અને વિસ્તારની વિગતો એકત્રિત કરવામાં આવશે અને તમારા આધાર કાર્ડ, જે જમીનનો આધાર કાર્ડ છે એનો 14 અંકનો નંબર જાહેર કરવામાં આવશે. જેવી રીતના તમારા આધાર કાર્ડમાં 12 અંકનો નંબર હોય એવી રીતના તમારા જમીન આધાર કાર્ડમાં 14 અંકનો નંબર આપવામાં આવશે. તો જમીનનું આધાર કાર્ડ બનશે. ત્યાર પછીના મિત્રો, પીએમ કિસાનને લઈને મોટી જાહેરાત. પીએમ કિસાન યોજના હેઠળ ભારત સરકાર દ્વારા ઈ કેવાયસી કરવું ફરજિયાત કરવામાં આવ્યું છે. આતાથી જે લોકોએ 18મો હપ્તો જોતો હોય તો ઈ કેવાયસી ફરજિયાત કરાવવું પડશે, નહીં તો તમને 18મો હપ્તો આપવામાં નહીં આવે. તો સરકારશ્રી દ્વારા કહેવામાં આવ્યું છે કે તમે નજીકના કોઈપણ કોમન સર્વિસ સેન્ટર હોય, તમારા ગ્રામ પંચાયત અથવા તો ગ્રામ વીસીનો સંપર્ક કરીને પણ તમે ઈ કેવાયસી કરાવી શકો છો. અથવા તો જો તમને જાતે આવડતું હોય તો પીએમ કિસાન એપ્લિકેશનની અંદરથી પણ તમે જાતે ઈ કેવાયસી કરાવી શકશો. તો ઈ કેવાયસી ફરજિયાત છે, નહીં તો તમને 18મો હપ્તો આપવામાં નહીં આવે. ત્યાર પછીના મિત્રો, મુખ્યમંત્રીની ગરીબોને ભેટ આપવામાં આવી છે. 15મી ઓગસ્ટના રોજ મુખ્યમંત્રીએ પોતાના સંબોધનની અંદર ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે, જેમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ હવે લાભાર્થીઓની માસિક આવક મર્યાદા નોંધપાત્ર વધારો કરવામાં આવ્યો છે. અત્યાર સુધી પરિવારોની માસિક આવક મર્યાદા 15,000 રૂપિયા હતી. જો તમે મહિને 15,000 કરતાં વધુ કમાતા હોય તો તમને મફતનું અનાજ આપવામાં નહોતું આવતું, પરંતુ હવે આ મર્યાદા વધારીને 20,000 રૂપિયા કરવામાં આવી છે. એટલે 20,000 રૂપિયા તમે મહિને સુધીની આવક હોય તો પણ તમને મફતનું અનાજ આપવામાં આવશે. તો મોટી મર્યાદા 15,000 રૂપિયાથી લઈને 20,000 રૂપિયા કરવાની મુખ્યમંત્રી દ્વારા મોટી ભેટ ગરીબોને આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, સિમ કાર્ડને લઈને ફરીવાર નવો નિયમ આવી ગયો છે. હવે દૂરસંચાર વિભાગ દ્વારા નાણાકીય છેતરપિંડીને રોકવા માટે નવી 160 નંબર સિરીઝ લાવવામાં આવી છે. હવે જો તમને કોઈપણ બેંક તરફથી ફોન આવે, કોઈપણ કંપની તરફથી ફોન આવે અથવા તો સરકાર તરફથી ફોન આવે, સરકારની કોઈપણ કંપની તરફથી ફોન આવે તો 160 નંબર પહેલાં જો શરૂ હોય તો જ તમારે નંબરને યોગ્ય માનવાનું છે, નહીં તો તમારે નંબરને ફ્રોડ ગણવાનો રહેશે. તો સરકારે હવે 160 નંબર સિરીઝવાળી નવી સિરીઝ શરૂ કરી છે, જેથી હવે તમારી પાસે કોઈ પણ ફ્રોડ થશે નહીં. જો તમે તમારા ખાનગી મોબાઈલ નંબરથી ટેલી માર્કેટિંગ કરો છો તો પણ તમારા નંબર 2 વર્ષ માટે બ્લોક કરી દેવામાં આવશે. હવે ફરજિયાત 160 નંબરવાળી સિરીઝ હોય તો જ તમારે સાચું માનવાનું છે, યોગ્ય માનવાનું છે. આ નવો નિયમ, નવી સિરીઝ ક્યારથી શરૂ થઈ જવાની છે? તો 1 સપ્ટેમ્બર એટલે કે નવમા મહિનાની 1 તારીખથી આ નવી સિરીઝ શરૂ કરવામાં આવશે. તો સિમ કાર્ડને લઈને આ નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.